નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. તો ગુજરાતમાં હાલ વરસાદના નામે શાંતિ છે, પણ હવે ફરીથી છત્રીઓ કાઢવાનો અને પાણીમાં વાહનો ડૂબી જવાનો સમય આવી ગયો છે. હવામાન ખાતું કહે છે કે હવે 14થી 19 ઓગસ્ટ દરમિયાન ધોધમાર વરસાદ પડશે એવી સિસ્ટમ તૈયાર થઈ રહી છે. જાણો ચાલો, કેવો વરસાદ, કેટલો અને ક્યારે પડવાનો છે. તો આજનું હવામાન. ગુજરાત પર એક સાથે વરસાદની ચાર ચાર સિસ્ટમ એક્ટિવ થઈ છે અને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટનો આ મહિનો અડધો ખાલી ગયો છે, પણ હવે પછીના દિવસો ભારે વરસાદના આવી રહ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે એ મુજબ હવામાનની જે સિસ્ટમ ગોઠવાઈ છે એ જોતા 14 ઓગસ્ટથી લઈને 19 ઓગસ્ટ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ પડશે, જેનાથી ગુજરાતના ખેડૂતોને સૌથી વધુ લાભ થવાનો છે. જો તમને સવાલ એ થતો હોય કે આ વરસાદ ક્યાં ક્યાં પડશે, તો જાણી લો કે સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈને ઉત્તર ગુજરાત અને કચ્છ સુધી, એટલે કે આખા ગુજરાતને મેઘરાજા ધમરોળશે. તો મિત્રો, કેટલાક સ્થળોએ તો 8થી 10 ઇંચ સુધી વરસાદ પડી શકે છે. આમ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હાલ વરસાદની ઘટ જોવા મળી રહી છે, પરંતુ એ ઘટ પણ આ વખતના રાઉન્ડમાં ઓછા અંશે પૂરી થઈ શકે છે, કારણ કે ગુજરાત પર અત્યારે એક નહીં, બે નહીં, પરંતુ ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ વખતે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સૌથી વધુ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. આ વાત માત્ર હવામાન વિભાગની નથી, પરંતુ પ્રખર આગાહીકારો પણ ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી કરી રહ્યા છે. અલબત્ત તેમની તારીખો થોડી ઘણી આગળ પાછળ હોઈ શકે છે, પરંતુ વરસાદ પડશે એ નક્કી છે. જેમ કે પરેશ ગોસ્વામી કહે છે કે ગુજરાતમાં 16 ઓગસ્ટથી લઈને 24 ઓગસ્ટ સુધી ધોધમાર વરસાદ પડી શકે છે અને એમાં પણ સૌથી વધુ વરસાદ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળશે. અને સારી વાત એ છે કે આ નવા રાઉન્ડમાં ગુજરાતના 95% વિસ્તારને વરસાદનો લાભ મળશે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સવારે 5:30 વાગે પશ્ચિમ બંગાળની ખાડીમાં આંધ્રપ્રદેશ અને ઓડિશાના દરિયાકાંઠા નજીક લો પ્રેશર સક્રિય થયું છે, જે હવે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરશે. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે 24 કલાકમાં આ લો પ્રેશર મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર બની શકે છે. વાત દેશની પણ કરી લઈએ તો આ સિસ્ટમ સક્રિય થતાં જ આંધ્રપ્રદેશના દરિયાકાંઠા વિસ્તાર અને તેલંગાણામાં પણ રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. એક જ દિવસમાં 8 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબકી શકે છે. મહારાષ્ટ્રના મરાઠવાડા તેમજ વિદર્ભમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. એક જ દિવસમાં 4.5 ઇંચથી લઈને 8 ઇંચ વરસાદની સંભાવના છે. છત્તીસગઢ અને પૂર્વ મધ્યપ્રદેશમાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું છે. ઓડિશામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો મિત્રો, ગાજવીજ સાથે તોફાની વરસાદની સંભાવના છે. તો હવેના સમયમાં આખા ગુજરાતમાં તોફાની વરસાદ આવી શકે છે. આવા હવામાન વિભાગના અગત્યના સમાચારો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.